જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે શું, આજે હું કોઈ સામગ્રી નહીં કહીશ, હું આ રેસીપી છે એટલે કેકનો વીડિયો છે. મેં પહેલાં કેકનો વીડિયો શેર કર્યો છે, પણ આજે ઘઉંની કેક કેમ બનાવાય, ઘઉંની કેક આજે આપણે બનાવી રહ્યા છે. એમાં કોઈ મિલાવટ નથી કરી રહ્યા. તો માપમાં અડધો કપ સાકર અને એક કપ ગરમ દૂધ. સાકરને પહેલાં દૂધમાં ઓગાળી લેવાનું છે. અને આ અહીંયા છે ઓઇલ, એ ઓઇલ લેવાનું છે વન ફોર્થ કપ અને એક ચમચી અહીંયા આપણે લેવાનું છે વેનીલા એસેન્સ, બરાબર. હવે આ બધી સામગ્રીઓને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. દૂધ ગરમ એટલે લેવાનું છે જેથી સાકર ઓગળી જાય. હવે બધી આમાં વિસ્કર કે બીટર કોઈ વસ્તુની જરૂરત નથી આપણને અહીંયા. તો એને સરખું મિક્સ કરીને પછી અહીંયા માપ પ્રોપર દેખાડી દઉં આપને. આ છે ઘઉંનો લોટ, આપને જો પ્રોપર દેખાડી દઉં. ઘઉંનો લોટ અહીંયા એક કપ અને ઉપરથી ખાલી એક ચમચી, વધારે નહીં. એને સરખું ચાળી લેવાનો છે અને સાથે એમાં બેકિંગ પાવડર, બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડર, બેકિંગ પાવડર એક ચમચી, વન ટીએસપી જે કહેવાય છે ને, વન ટીએસપી બેકિંગ પાવડર, એને સરખું ચાળી લેવાનું છે. જ્યારે આપણે જે લિક્વિડવાળું મિશ્રણ બનાવ્યું છે એમ જ નહીં ચાળવાનું, બીજા વાસણમાં લેવાનું. ડ્રાય અને વેટ બંને અલગ અલગ, એટલે સૂકું અને જે લિક્વિડવાળું છે બંને અલગ. મીઠું લેવાનું છે વન ફોર ચમચી અને આ છે તૂટી ફ્રૂટી. જો તૂટી ફ્રૂટીની જગ્યા આપ અહીંયા સૂકો મેવો, કાજુ અને બદામ અહીંયા પધરાવી શકો છો, ખૂબ સુંદર લાગશે. તો હવે જે આપણે લિક્વિડ બનાવી રાખ્યું છે એ લિક્વિડ આપણે ઘઉંના લોટ જે મિશ્રણ બનાવ્યું છે એમાં પધરાવી દઈએ. એક કપ આપણે દૂધ લીધું છે, તો એક કપ દૂધમાં નથી થયું તો ઉપરથી ફરીથી આપણે અહીંયા અડધો કપ દૂધ લઈ લેવાનું છે. તો એ દૂધ બી આપણે સતપ લેવાનું છે, એકદમ ગરમ નહીં પણ સતપ લેવાનું છે. અડધું કપ દૂધ હજી હજી આપણે આમાં પધરાવવાનું છે, કારણ કે એનો ડો હજી બરાબર નથી થયો. અને સાથે એમાં પધરાવવાનું છે દૂધનો પાવડર. હવે દૂધનો પાવડર આપણે અહીંયા લીધું છે ચાર ચમચી. તો હવે ઉપરથી આપણે દૂધ પધરાવીએ. દૂધ અહીં લીધું છે ફરીથી અડધો કપ, બરાબર. અને દૂધ પધરાવ્યા પછી હવે એને સરખું ફરીથી મિક્સ કરી લઈએ. આપને જો અહીંયા એસેન્સ ન પધરાવવું હોય ને તો અહીંયા એલચીનો ભૂકો પધરાવો, ખૂબ સુંદર લાગશે. અને તૂટી ફ્રૂટી મેં પધરાવી છે, આપ ના પધરાવો તો ચાલશે, આપ અહીં કાજુ અને બદામ પધરાવી શકો છો. પણ તૂટી ફ્રૂટી જ્યારે બી આપણે કેકમાં પધરાવીએ તો એને ઘઉંના લોટમાં રગદોળીને પછી જ પધરાવવાનું, નહીં તો એ કડક થઈ જશે. તો આ મિશ્રણ અહીંયા તૈયાર થઈ ગયું છે. મેં ગેસ ઉપર તપેલા મૂકી દીધા છે પહેલાં જ, કારણ કે ક્યારે બી આપણે જ્યારે અવનમાં કે ગેસ પર એને બેક કરીએ તો એની પ્રી હીટિંગ સિસ્ટમ જરૂરી હોય છે, એટલે પહેલાં એને ગરમ કરવું જરૂરી હોય છે. તો અહીંયા મેં કેકનું ટીન લીધું છે અને એક અહીંયા બેકેબલ બોક્સ લીધું છે જેમાં બેક કરી શકાય છે આપણે. તો અવન બી મેં પહેલાં ગરમ કરવા મૂક્યું. અવનમાં આપણે જો બેક કરવું હોય તો એકસો એંસી ડિગ્રી પર પચીસ મિનિટ માટે બેક કરવાનું છે અને ગેસ પર બેક કરવું છે તો ગેસ પર બી આપણે કમસે કમ પચીસ મિનિટ બેક કરવાનું છે. જો આવી રીતે ઉપરથી ફરી થોડીક તૂટી ફ્રૂટી હું પધરાવીશ, આડી કરી દઈશ. આપ કાજુ બદામ પધરાવો. તો હવે એને બેક કરવા માટે પચીસથી ત્રીસ મિનિટ લાગશે. પચીસથી ત્રીસ મિનિટ તો ફિક્સ છે. તો આપને કાંઈ જો ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો. તો અહીંયા તપેલામાં પહેલાં મૂકી દઈએ આપણે. એને આપણે પચીસથી ત્રીસ મિનિટ બેક કરવાનું છે ધીમી આંચે, અને બીજી બાજુ અવનમાં મૂકી દઈએ. એને બી આપણે પચીસ મિનિટ બેક કરવાનું છે એકસો એંસી ડિગ્રી પર. તો અહીંયા જો પચીસ મિનિટ થઈ ગયું છે તો સુંદર કેક અહીંયા ફૂલી ગઈ છે અને સુંદર બેક થઈ ગઈ છે. તો બંને કેક સરખી રીતે બેક થઈ ગઈ છે અને ફૂલી ગઈ છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.